કોઈ ક્ષત્રિય સમાજ નો એક બાપ નથી બરાબર છે એ કઈ ના શકતા કે આજે આ બધું પતી ગયું એ અંત આવી ગયો અંત થયો નથી હવે આપણે આપડે ગતે નામ નહીં લઉં મારા શ્રી છે ત્યાં પણ આપણે રૂપાલા ભાઈ બહુ હવે આ મુદ્દો પૂરો થાય છે અરે હું દસ વખત કઉ છું કે જયરાજભાઈ એક એવા